નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના બ્લોગમાં. હું છું સચિન કુમાર અને કેમેરામેન અત્તુ રાજાની સાથે અમે પહોંચ્યા છીએ સલાટપુર ગામમાં. ત્યાં ખોડિયાર માતાનું મંદિર આવેલું છે. મિત્રો, અહીંયા સલાટપુર ગામમાં ખોડિયાર માતાનું મંદિર છે ને અહીંયા ચૈત્રી નવરાત્રિ, જે મિત્રો ચૈત્રી નવરાત્રિ મહોત્સવ અહીંયા ઉજવવામાં આવે છે સલાટપુર ગામમાં. આપ જોઈ શકો છો આ વિડીયોમાં એ પ્રમાણે આ છે રાત્રિના ગરબાનું આયોજન ને અહીંયા ચોકમાં સાઉન્ડ પણ મારેલું છે. ખોડિયાર માનો ચોક છે અહીંયા સલાટપુર ગામમાં. આ છે માં ખોડિયાર માતાનું મંદિર. અને હા મિત્રો, અહીંયા જે આપ મોઢે વડે જોઈ રહ્યા છો તે ચાંદીની છે એવું માનવામાં આવે છે. તો મિત્રો, આ છે મંદિર પરિસર, જે આ ખોડિયાર માતાનું મંદિર છે સલાટપુર ગામમાં. અહીંયા સુંદર મજાના સલાટપુર ગામમાં સુંદર મજાનો ચોક છે અને અહીંયા ચૈત્રી નવરાત્રિ મહોત્સવ ઉજવવામાં આવે છે અને અહીંયા આપણે પહોંચી ગયા છીએ ખોડિયાર માતાના મંદિર પરિસરમાં. જી હા મિત્રો, આ છે મંદિર પરિસર અને મંદિરની ગોળ ફરતે ફરી શકાય તેવું મંદિરનું નિર્માણ કરેલું છે. જી હા મિત્રો, અહીંયા સરસ મજાના અમે
તો આવો મિત્રો, આપણે ખોડિયાર માતાના દર્શન કરીએ.
તો આપ જોઈ શકો છો આ વિડીયોમાં ખોડિયાર માતાનું મંદિર ને અહીંયા ખોડિયાર માતાના દર્શન કરીશું આ વિડીયોમાં આપણે. ત્યાં સલાટપુરની ખોડિયાર માતા.